આપ જોવો છો આ જે લકડી બંદર તરફ જે જતો રસ્તો જે છે, બંદર અને જે પોરબંદર શહેરને જે રસ્તા પરથી જે આવાગમન થતું હોય છે જે વાહનોનું, તે લકડી બંદરનો જે પુલ જે છે તે જર્જરિત હોવાના કારણે આજથી ને આજે પુલ પર છે ત્યાં વાહનો માટે અવર જવર છે તે બંધ કરવામાં આવી છે અને ડાયવર્ઝન છે તે આપવામાં આવ્યું છે. મહત્ત્વની વાત છે કે વર્ષોથી ઓગણીસો ને ચોપનમાં જે લકડી બંદરનો પુલ છે તે બન્યો હતો અને ત્યારબાદ જે રીતે ગંભીરા બ્રિજની જે દુર્ઘટના, દુર્ઘટના તો નહીં પણ જે લાપરવાહી હતી, ત્યારબાદ જે કહેવાય ને કે ભારતનો નિયમ છે કે ઘટના બને પછી જાગવાનું, ગમે આગ લાગે તો ફાયરનું ચેક કરવા જવાનું, પછી પુલ પડે તો બીજા પુલ ચેક કરવાના, અને જો પ્લેન અકસ્માત થાય તો પછી પ્લેનનું પછી ચેક કરવાનું. એટલે ઘટના બને પછી જાગવું એ આપણા સરકારી કહી શકાય કે એક નિયમ થઈ ગયો હોય કે પછી એક રીત રિવાજ થઈ ગયો હોય કે પહેલાં જ્યારે આ જર્જરિત પુલ હતા ત્યારે જે જવાબદાર અધિકારી હોય, જે જવાબદાર લોકો હોય, તેઓએ શા માટે આટલી લાપરવાહી દાખવી અને જેના કારણે આટલા લોકોના મૃત્યુ થયા. હવે તમામ જે કહી શકાય કે રાજ્યના તમામ જે બ્રિજો જે છે તેને ચેક કરે છે, ત્યાં છે કે નહીં કોઈ જર્જરિત એ તે જોવે છે. એટલે હવે થોડાક દિવસ આ બધી જે ચેક કરવાની ને જે કામગીરી છે ચાલશે, પછી પાછું બધા લોકો ભૂલી જશે, એટલે ફરીથી ને કોઈ ઘટના દુર્ઘટનાની રાહ જોવાશે. અત્યારે આ જે રસ્તો જે આપ જોવો છો કે જે બંદર તરફ જે રસ્તો જાય છે, એક રસ્તો જાય છે લકડી બંદર તરફ અને એક રસ્તો જાય છે આ બંદર તરફ. આ લકડી બંદર તરફ જે રસ્તો જાય છે તે રસ્તાને હાલ પૂરતો જે બંધ કરવામાં આવ્યો છે. અને કહેવાય છે કે આ જે રસ્તો જે છે તે ખૂબ જ જર્જરિત જે પુલ છે તે ઘણા વર્ષો પહેલાં બન્યો હતો અને આને ડેક બ્રિજ કહેવામાં આવે છે. અને ઓગણીસો અઠ્ઠાવનની અઠ્ઠાવનની સાલમાં ડેક બ્રિજ જે છે તે બનાવવામાં આવ્યો હતો. ગંભીરા બ્રિજની જે દુર્ઘટના થઈ જે પાદરા તાલુકામાં, ત્યારબાદ બધી જગ્યાએ હવે તંત્ર જાગે છે અને ચેક કરે છે કે ભાઈ કોઈ પુલો જર્જરિત છે કે નહીં.
એટલે આજે કલેક્ટર, જિલ્લા કલેક્ટરની સૂચના બાદ જે જીએમબી દ્વારા જે પુલવાળો જે રસ્તો છે તેને બંધ કરવામાં આવ્યો છે. હવે ડેક બ્રિજની જે સ્ટેબિલિટી છે, સ્ટ્રક્ચર જે રિપોર્ટ છે તે જ્યાં સુધી ન આવે ત્યાં સુધી આ જે રસ્તો જે છે તે બંધ રહેશે. રિપોર્ટ આવ્યા બાદ જ નક્કી થશે કે આ પુલ છે તેને ચાલુ રાખવો કે બંધ કરવો. એટલે પુલ બંધ થવાના કારણે હાલ તો કહી શકાય કે માત્ર જે રસ્તો એક કિલોમીટરની આસપાસનો થાય છે, પાંચસો મીટર આસપાસ, તેની જગ્યાએ આઠ સાતથી આઠ કિલોમીટરનો જે ચક્કર છે તે લગાવવાની ફરજ પડશે ફરજિયાત.
ખાસ કરીને માછીમારો.
ખાસ કરીને જે માછીમારો જે છે તે માછીમારો આ રસ્તાનો ઉપયોગ કરી અને જે વારંવાર જતા હોય છે બંદર પર, સામે કાંઠે જતા હોય છે, તેઓને જ્યુબિલી બ્રિજ પરથી ફરી અને જે કાંઠે એટલે કે ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર નજીક કે જે ખારવાવાડ સહિતમાં જવાનું થતું હોય છે ત્યાં જવા માટે આટલો રાઉન્ડ છે તે લગાવવો પડશે. હાલ આપણે આમ જુઓ કે જે વાહનો જે છે રાહદારીઓ માટે ખુલ્લો છે, પરંતુ જે વાહનો વાહનો છે, બાઇક છે, પછી જે મોટા વાહનો હોય, આ તમામ માટે આ જે પુલ છે તે બંધ કરવામાં આવ્યો છે. સાયકલો છે, વાહન ચાલ તે જઈ શકે છે, પરંતુ એટલે આ આ પુલની નજીક કચરાનો કહી શકાય કે ઓલા ડમ્પિંગ સાઇટ ન હોય એ પ્રકારના દ્રશ્ય જોવા મળે. જોઈ લ્યો, દરિયાની આસપાસ ડમ્પિંગ સાઇટ બની ગઈ હોય તે પ્રકારના બધા પોતપોતાના જે બંને સાઈડ બંને સાઈડ આ ડમ્પિંગ થઈ ગયા.
જીએમબી, માર્ગ મકાન વિભાગ, આ આ વિભાગો એવા છે એટલા ગંભીર બેદરકાર બેદરકારી દાખવતા હોય છે. પોરબંદર જુબેલીના પુલની જ વાત કરીએ તો પોરબંદરનો જુબેલીનો જે જૂનો પુલ જે છે ત્યાં માર્ગ મકાન વિભાગનું કહેવાનું એવું છે કે એ રસ્તો અત્યારે નથી, પરંતુ હજી પણ વાહનો છે તે નાના ભલે વાહનો છે, બાઇકો છે તે ચાલે જ છે, એ જોઈ શકે છે તેના અધિકારીઓ હજી પણ ચાલુ જ હોય છે. બાજુમાં જે પુલ આવેલો છે જુબેલીનો, તે પુલ ઉપર પણ એટલું બધું જે રીતે અત્યારે દબાણો જે છે તેના કારણે ત્યાં પણ અકસ્માતો બનતા હોય છે, પરંતુ ક્યારેય તસદી લેતા નથી માર્ગ અને મકાન વિભાગ. ઘટના બને ત્યારે આમ તો તમામ વિભાગ આપણા સરકારના, ભારત સરકારના હોય કે રાજ્ય સરકારના, જ્યારે બનાવ બને ત્યારબાદ જાગવાનું, પછી ચેક કરવાનું કે શું બનાવ બન્યો, શું કારણ થયું. પણ જ્યારે આ પાદરાવાળી જે ઘટના જે છે, બ્રિજ પડ્યો, તો આટલા સમય સમયથી ને લોકોને સૌને જાણ જ હતી ને કે આ ગંભીર છે, જર્જરિત છે. હવે આપણે આજે જે બ્રિજ પર બેરીગેટ લગાવીને બંધ જે પુલ કરવામાં આવ્યો છે ત્યાં પહોંચવા આવીએ છીએ. જોઈએ આપણે કે પુલને બંધ કર્યો છે. આ રસ્તો જે છે તે હંમેશા માછીમારો લોકો જે છે તે ઉપયોગ કરતા આવ્યા હોય છે. અત્યારે જો આ રીતના આવી રીતના અહીંયા બેરીગેટ લગાવ્યા છે.
આ જે લકડી બંદર વાળો જે પુલ છે તે બંધ કર્યો છે, તે જો આપ શા માટે વાહન વ્યવહાર માટે બંધ કર્યો છે? આ તો જૂનો છે ને,
હા, તો સૌ ગલવાજ
તો જૂનો એવો થઈ ગયો.
એવો. હા, અહીંયા તો પૂરું જ છે. વાંચી લેજો ઓલા બાજુ.
બસ બસ બસ.
હાલત પડી ગયો. હાલત પડી ગયા તો રોટલા હાટું થઈને આવવું પડે. શું કરે?
તમે જોજો આમાં કંઈક જાતાની અંદર પાછા.
એ ફૂલ જ પડી ગયા, પણ રોટલા હાટું થઈને અહીંયા આવવું પડે.
હવે આ પેટ સારું થાય ને હેરાન થવું પડે ભાઈ, શું કરવું?
હા, પેટ બેટ કરાવે ભાઈ.
ખાલી ઉપર ઉપરથી કામ કરે ને આખો નવ નાખો પડે. બરાબર ટાઈમ.
આજે લકડી બંદર વાળો જે પુલ જે છે જે બંધ કર્યો છે જીએમબી દ્વારા, અત્યારે તંત્ર દ્વારા. શહેરના જે લકડી બંદર તરફથી જે અસ્માવતી તરફથી જે વાહનો આવે છે એ આ જ રસ્તાના માધ્યમથી ને જે બંદર તરફ જે છે જતા હોય છે.
ગંભીરાના જે બ્રિજની જે ઘટના બની, જે લોકો મૃત્યુ પામ્યા અંદર ખાબકતા નદીમાં, ત્યારબાદ હવે આ જે લકડી બંદર પુલ છે એ બંધ કર્યો છે. અત્યારે ઓગણીસો ને અઠ્ઠાવનમાં પુલ બન્યો હતો, બરાબર. તો આ ઘટના બની એટલે યાદ આવ્યું કે હવે આને બંધ કરવું જોઈએ આપણે. તો આ એટલે આપણે ખરેખર હવે આ એક નિયમ બની ગયો હોય કે ઘટના બને એટલે તમે જાગો અને ભાગો, ત્યાં સુધી ખાલી થઈ જશે, કરશું એ વાતો. હવે આ રસ્તાનો વૈકલ્પિક કોઈ રસ્તો ન હોવાના કારણે જે વ્યક્તિઓને બંદર તરફ જવું છે કે અહીંથી ને સામે કાંઠેથી ખારવાવાડ તરફ, શહેર તરફ એસટી કરા કે આમ ટૂંકમાં મુખ્ય સિટીમાં અંદર આવવું હોય છે, તેઓને સાતથી આઠ કિલોમીટરનો જે ચક્કર જે છે જુબેલીનો ચક્કર મારી અને ત્યાર પછી તેઓ ફરી અહીંયા પહોંચી શકશે. હમ.